વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વિરમગામ યુનિટના હોમગાર્ડની સમસ્યા મુદ્દે ગૃહમંત્રીને લખ્યો પત્ર. અમદાવાદ ગ્રામ્યના વિરમગામ હોમગાર્ડ દળમાં દલિત સમાજ સાથે જાતિવાદ અને શોષણ અંગે તપાસની માંગ કરી છે. દલિત અધિકાર મંચના સંયોજક કિરીટ રાઠોડે મુખ્યમંત્રીને પત્ર લખી વિરમગામ યુનિટમાં દલિત હોમગાર્ડ જવાનો સાથે જાતિવાદને વખોડ્યો હતો. અમદાવાદ જિલ્લા હોમગાર્ડ દળના વિરમગામ યુનિટમાં ફરજ બજાવતા દલિત સમાજના હોમગાર્ડ જવાનો સાથે જાતિગત ભેદભાવનો ભોગ બનતા હોવાની અનેક રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા છવ્વીસ એક બે હજાર પચીસના પત્રથી વિરમગામ યુનિટમાં ફરજ બજાવતા દલિત સમાજના હોમગાર્ડ જવાનો દિનેશભાઈ એન પરમાર સહિત દલિત સમાજના હોમગાર્ડ જવાનોની સહી સાથેની રજૂઆત કિરીટ રાઠોડ, સંયોજક, દલિત અધિકાર મંચને કરવામાં આવતા સમગ્ર પ્રકરણમાં તપાસની માંગ કરતો પત્ર મુખ્યમંત્રી સહિત જિગ્નેશ મેવાણી, વડગામના ધારાસભ્ય સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. આ બાબતે નોંધ જિગ્નેશ મેવાણી, વડગામના ધારાસભ્યએ લઈને તેઓએ આ મુદ્દે ગૃહમંત્રી અને પોલીસ મહાનિર્દેશક ગાંધીનગરને પત્ર લખીને તપાસની માંગ કરી છે. પત્રમાં જણાવ્યું છે કે હકીકત મુજબ અમદાવાદ ગ્રામ્ય હોમગાર્ડ દળમાં જાતિવાદ અને વહાલા દલવાની નીતિથી સંચાલન કરવામાં આવે છે અને વિરમગામ યુનિટમાં અનુસૂચિત જાતિમાંથી ઓફિસર તરીકે લાયકાત ધરાવતા આવતા હોવા છતાં ભેદભાવ રાખીને અનિયમિત તેમજ જાતિવાદી માનસિકતા ધરાવનાર સભ્યોને ઓફિસર તરીકે નિમણૂક આપવામાં આવતી હોવાની રજૂઆત કરેલ છે. વિરમગામ હોમગાર્ડ યુનિટમાં હાલમાં લાયકાત વિના સભ્ય યુનિટની જવાબદારી આપીએ અનુસૂચિત જાતિના લાયકાત ધરાવતા સભ્ય જાતિગત ભેદભાવનો ભોગ બનાવીને યુનિટ હેડની જવાબદારી આપવામાં આવતી નથી, જે યોગ્ય નથી. જેથી આ સમગ્ર પ્રકરણમાં બંધારણીય અધિકાર અને માનવ અધિકારનો ભંગ થયેલો હોય તટસ્થ તપાસ કરવા આવે અને નિયમો અનુસાર કાર્યવાહીની માંગ કરતો પત્ર જિગ્નેશ મેવાણીએ વડગામ ધારાસભ્ય દ્વારા ગૃહમંત્રી અને ડીજીપી ગાંધીનગરને પત્ર લખવામાં આવ્યો હોય વિરમગામમાં આ ચર્ચાનો મુદ્દો બન્યો છે.